મિત્રો, એક ચમચીમાં નવી આઈટમ લાવ્યા છે, મદ્રાસની આઈટમ છે. 6 પીસનો સેટ આવશે, જે આખું પિત્તળ અને ત્રાંબાથી આખું મઢેલું આવશે. એટલે સ્ટીલ છે, એકદમ હેવી આવશે, નકોર સ્ટીલ આવશે. જે 6 ચમચીનો સેટ આવશે 290 રૂપિયાનો. અને એમાં ને એમાં મોટી જોવે કાંટા ચમચી તો 350. એમાં ને એમાં મોટી સાઈઝમાં પાન ચમચી પણ છે આમાં, જે કાંટા છે એવી પાન પણ આવશે. પછી ફ્રૂટ્સ ખાવા માટેની પણ આ રીતની આવશે. એટલે અલગ અલગ શેપ ઘણા બધા આવ્યા છે. 290 અને 350. એમાં ને એમાં આ મોટી ચમચી, જે પિત્તળ અને ત્રાંબુ મિક્સ આવશે, સિલ્વર જર્મન પ્યોર સ્ટીલ છે, એકદમ યુનિક અને નવી આઈટમ છે. પછી અખંડ પાટલી આવી છે ઊંચી, જે આમાં કંઈ સાંધો નહીં આવે, ખીલી નહીં આવે, અખંડ પાટલી છે, રોટલી ભાખરી માટે બેસ્ટ.